Ksira Formwear તમારા માટે જબરજસ્ત એવું નાઇટ ડ્રેસમાં કલેક્શન લઈને આવી ગઈ છે. ટેન્સિલ ફેબ્રિક તો ખરું, પણ પ્રીમિયમ ટેન્સિલ ફેબ્રિક, કે અત્યાર સુધી જે ટેન્સિલ ફેબ્રિક આવ્યું હતું એ પતલું, પણ આ વખતે જે ટેન્સિલ ફેબ્રિક રહેવાનું છે એ જાડું રહેવાનું છે. એટલે ગમે એમ મશીનમાં નાખીને વોશ કરો કે હાથે વોશ કરો, કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવવાનો નથી. અને એ બી ઓફરમાં લઈને આવી ગયું છે, કેમ કે મહાશિવરાત્રી આવે છે એટલે તમને કંઈક તો અમારે ઓફર આપવી પડશે ને અમારા વાલા બહેનોને. તો તમારી માટે જબરજસ્ત એવી ઓફર લાવ્યા છીએ. સાઇઝની પહેલા વાત કરી દઉં છું તો એલ, એક્સેલ અને 2XL ત્રણ જ સાઇઝ રહેવાની છે. આની અંદર 800 રૂપિયામાં બે નાઇટ ડ્રેસ મળવાના છે અને 500 રૂપિયાનો એક. પછી કોઈએ કહેવું નહીં કે ભાઈ, એક લઈ છી તો પણ અમને 400માં આપી દો, એ વસ્તુ પોસિબલ થવાની નથી. એટલે 800માં બે મળવાના છે ને 500માં એક મળવાનો છે. એક પીસ તમને ઓપન કરીને બતાવી દઉં છું. જબરજસ્ત એવું કલર રેન્જ આનું રહેવાનું છે. કલરના ફોટા માટેથી અમને WhatsApp કરજો, અમે તમને ફોટા સેન્ડ કરી આપશું. ટી શર્ટની વાત કરીએ ને તો ટોટલી ઓવર સાઇઝનું ટી શર્ટ તમને મળવાનું છે. જબરજસ્ત એવું કાર્ટૂનનું લુક, કે પ્રિન્ટ ફાટે નહીં એ ટાઈપનું જબરજસ્ત એવી પ્રિન્ટનું લુક આપેલું છે. અને મટીરિયલની વાત કરીએ ને તો એકદમ સોફ્ટ મટીરિયલ, કે ઉનાળામાં પહેરી શકો ને એવું જબરજસ્ત એવું મટીરિયલ. અને સ્લીવ્સની વાત કરીએ ને તો કોણી સુધી તમને લાંબી સ્લીવ્સ મળી જવાની છે અને ટી શર્ટ પણ તમને ફૂલ લેન્થમાં મળવાનું છે. અને ઓવર સાઇઝનું ટી શર્ટ એટલે ફિટ થવાનો કોઈ ચાન્સીસ નથી આવવાનો. સાથે એના લોવરની વાત કરીએ ને તો ફૂલ લેન્થનું તમને આનું લોવર મળી જવાનું છે અને એ બી ટોટલી સ્ટ્રેચેબલ, કે ગમે એમ પહેરો કે ગમે એમ વોશ કરો, સિલાઈ થવાનો કોઈ પણ જાતનો આની અંદર ચાન્સીસ નથી આવવાનો. સાથે કમરથી લૂઝ થતું હોય તો જબરજસ્ત એવી નાડીનું ઓપ્શન બી આપેલું છે, કે કમ્પ્લીટલી લૂઝ થતું હોય તો ત્યાંથી પણ તમે ટાઈટ કરી શકો છો અને ઇલાસ્ટિક તો આની અંદર અમે આપેલું જ છે. કલર રેન્જની વાત કરીએ ને તો ચાર પાંચ કલર હું શો કરું છું. બીજા કલર માટે તમે અમને WhatsApp કરજો, અમે તમને કલરના ફોટા મોકલી આપશું સાઇઝ લખીને. એક કલર પર્પલ રહેવાનો છે, ગ્રે કલર છે, પછી લાઇટ ચોકલેટ કલર રહેવાનો છે અને ડાર્ક ચોકલેટ કલર રહેવાનો છે, કે ડાર્ક બ્રાઉન કલર. જે કોઈ બહેનો અમારા શોપની વિઝિટ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ ડિટેલ્સ આપેલી છે અને જો તમે ઓનલાઈન શોપિંગ કરવા માંગો છો તો ડિસ્ક્રિપ્શનની અંદર કોન્ટેક્ટ ડિટેલ્સ પણ આપેલી છે. ડેઇલી અપડેટ માટે અમારા Instagram પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં અને અમારા ફૂલ વિડીયો જોવા માટે યુટ્યુબ ચેનલને શેર કરવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં.